આજે રાધાઅષ્ટમીનું પાવન પર્વ છે. શ્રી રાધાજી એટલે કે એવું પાત્ર કે જેના નામ પહેલા ભગવાન શ્રી કૃષ્ણનું નામ લેવાતું નથી. ભાદરવા સુદ આઠમને રાધા અષ્ટમી તરીકે ઉજવવામાં આવે છે. આજના દિવસે શ્રી રાધાનો પ્રાગટ્ય દિવસ છે. શ્રી રાધાજી આજના દિવસે બપોરે અભિજીત મુહૂર્તમાં રાજા વૃષભાનુના યજ્ઞભૂમિથી પ્રગટ થયા હતા. કહેવાય છે કે રાધાજીની પૂજા વગર જગતના નાથ ભગવાન શ્રી કૃષ્ણની પૂજા પણ અધૂરી રહે છે. આજના દિવસે રાધાજીના જન્મસ્થળ બરસાનામાં ભારે ધામધૂમપૂર્વક શ્રી રાધારાણીના જન્મોત્સવ રાધાઅષ્ટમીની ઉજવણી કરવામાં આવે છે. તો આવો જોઈએ શ્રી રાધાજીની ઝાંખી. આમ તો શ્રી રાધાજીની ઓળખાણ આપવાની જરૂર નથી. અબાલ વૃદ્ધ સૌ કોઈના માનસ પટ પર રાધા કૃષ્ણ હૃદયસ્થ છે. શ્રી રાધાજીની અમર અને દિવ્ય પ્રેમ ભક્તિ, રાધાજી અને કૃષ્ણનો પ્રેમ સદીઓ બાદ આજે પણ લોકોના હૃદયમાં જીવંત છે. પુરાણો મુજબ અષ્ટમી તિથિએ કૃષ્ણ પક્ષમાં શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો અને તે જ તિથિએ શુક્લ પક્ષમાં દેવી રાધાનો જન્મ થયો હતો. બરસાનામાં રાધા અષ્ટમીનો તહેવાર ખૂબ ધામધૂમથી ઉજવાય છે. રાધા અષ્ટમીનું પર્વ શ્રી કૃષ્ણ જન્માષ્ટમીના પંદર દિવસ પછી ભાદ્રપદ મહિનાની શુક્લ પક્ષની અષ્ટમીએ ઉજવાય છે. પદ્મપુરાણ મુજબ રાધા વૃષભાનુ નામના વૈશ્ય ગોપની પુત્રી હતી, તેથી તેનું નામ વૃષભાનુ કુમારી પડ્યું. તેની માતાનું નામ કીર્તિ હતું. બરસાના રાધાજીના પિતા વૃષભાનુનું નિવાસસ્થાન હતું. શ્રી રાધાજીની પ્રેમ ભક્તિ આજે પણ લોકોમાં હૃદયસ્થ છે. તો રાધાજીનો કૃષ્ણ પ્રેમ સદીઓ પછી આજે પણ અમર છે. કહેવાય છે કે રાધાજી શ્રી કૃષ્ણ કરતા ઉંમરમાં મોટા હતા. જોકે આ સંબંધમાં પુરાણોમાં જુદા જુદા મત મળે છે, પણ એક વાત નક્કી હતી કે રાધાની ઉંમર કૃષ્ણથી વધારે હતી. એક એવી પણ કથા મળે છે કે ભગવાન કૃષ્ણના જન્મોત્સવ પર શ્રી રાધા તેમની માતા કાર્તિની સાથે નંદરાયજીના ઘરે નંદગામ આવી હતી. તે સમયે રાધાજી આશરે અગિયાર મહિનાના હતા અને માતાના ખોળામાં બેઠા હતા, જ્યારે શ્રી કૃષ્ણ હિંડોળામાં હતા. કેટલાક પુરાણોમાં શ્રી રાધાને શ્રી કૃષ્ણની પાંચ વર્ષ મોટા જણાયા હતા. શ્રીમદ ભાગવત અને વિષ્ણુ પુરાણ મુજબ કંસના અત્યાચારથી બચવા માટે નંદજીના સગાઓ સાથે નંદગાંવથી વૃંદાવનમાં આવીને વસી ગયા, જ્યાં બરસાનાના લોકો પણ હતા. એવું માનવામાં આવે છે કે અહીં વૃંદાવનમાં શ્રી કૃષ્ણ અને રાધા એક ઘાટ પર સાથે સ્નાન કરતા હતા. તે સમયે કૃષ્ણ સાત વર્ષના હતા અને રાધે બાર વર્ષના હતા. તેમની સાથે તેમની ઉંમરના બાળકોનો ટોળા રહેતા હતા, જે ગામની ગલીઓમાં હંગામો મચાવતા હતા. આવી તો રાધાજીની અનેક વાયકાઓ છે, પરંતુ રાધાજીનું નામ આજે પણ કૃષ્ણની પહેલા જ લેવાય છે.
શ્રી કૃષ્ણ અને રાધાજીની પ્રેમ ભક્તિ દર્શાવતા અનેક પ્રસંગ આપણા ધર્મગ્રંથોમાં આપવામાં આવ્યા છે. આ પ્રસંગો અનુસાર એકવાર રાધાજીએ શ્રી કૃષ્ણને પૂછ્યું હતું કે કૃષ્ણ, તું તો મને પ્રેમ કરે છે, તો પછી તે મારી સાથે લગ્ન કેમ ના કર્યા? હું જાણું છું કે તમે સાક્ષાત ભગવાન છો અને તમે કંઈ પણ કરી શકો છો. ભાગ્યના લેખ બદલવા માટે પણ તમે સક્ષમ છો, તો પછી તમે રૂકમણી સાથે લગ્ન કર્યા, મારી સાથે નહીં. રાધાજીની આ વાત સાંભળીને કૃષ્ણએ ઉત્તર આપ્યો કે હે રાધા, લગ્ન બે વ્યક્તિઓ વચ્ચે થાય છે. લગ્ન માટે બે અલગ અલગ વ્યક્તિઓની આવશ્યકતા હોય છે. તું મને કહે કે રાધા અને કૃષ્ણમાં બીજી વ્યક્તિ કોણ છે? આપણે તો એક છીએ, તો પછી આપણને લગ્નની શું આવશ્યકતા છે? નિસ્વાર્થ પ્રેમ લગ્નના બંધનથી વધારે મહાન અને પવિત્ર હોય છે. આ માટે રાધા કૃષ્ણને નિસ્વાર્થ પ્રેમની પ્રતિમૂર્તિ અને સદૈવ પૂજનીય ગણવામાં આવે છે. ત્યારે આપ સૌને gujarat news તરફથી કૃષ્ણમયી શ્રી રાધા રાણીના જન્મોત્સવની અનેકાનેક શુભકામનાઓ. Radhe Radhe. Trupti Bajala, bureau office, Gujarat news, Rajkot.